હેલો એવરીવન, આજે આપણે બનાવવાના છીએ એકદમ આરોગ્યદાયક અને સ્વાદિષ્ટ લાડુ, જેને આપણે વિવિધ 5 લોટથી તૈયાર કરીશું. આ લાડુ સ્વાદિષ્ટ તો છે જ, પણ સાથે સાથે ખૂબ જ પૌષ્ટિક પણ છે. તો ચાલો વિવિધ 5 લોટથી બનતા આરોગ્યદાયક અને સ્વાદિષ્ટ એવા લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં બાઉલની અંદર એક વાટકી ભાખરીનો લોટ ઉમેરી દઈશું, અડધી વાટકી બેસન, અડધી વાટકી અડદનો લોટ, અહીંયા અડદનો લોટ કરકરો હોય એવો લેવાનો છે, અડધી વાટકી ચોખાનો લોટ, અડધી વાટકી રવો, રવાની જગ્યાએ તમે સૂજી પણ લઈ શકો. હવે મોણ માટે તેલ ઉમેરીશું. તો 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. અહીંયા તેલ છે એ મુઠ્ઠી પડતું મોણ લાગે એ પ્રમાણે ઉમેરવાનું છે, વધારે જરૂર પડે તો તેલ તમે ઉમેરી શકો. આ રીતે મુઠ્ઠી પડતું મોણ લાગી જાય એટલું તેલ ઉમેરી દઈશું અને લોટ સાથે મિક્સ કરી દઈશું. હવે મોણ ઉમેરી અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને કડક લોટ બાંધી દઈશું. તો અહીંયા ભાખરી બનાવીએ એ રીતનો લોટ બાંધવાનો છે. તો હવે લોટ બંધાઈ ગયો છે. હવે એમાંથી આ રીતે મુઠિયા બનાવી લઈશું. તો આવી રીતે બધા મુઠિયા બનાવી લઈશું. હવે એક પેનની અંદર 1 ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી પીગળે એટલે ગાર્નિશ કરવા માટે મેં અહીંયા 7થી 8 કાજુ લીધા છે, એ ઉમેરી દઈશું અને કાજુને શેકી લઈશું. તો કાજુ શેકાઈ ગયા છે, હવે કાઢી લઈશું. હવે મેં અહીંયા કાજુ અને બદામના ટુકડા કરીને લીધા છે, એ પણ શેકી લઈશું. અહીંયા તમારે ડ્રાયફ્રૂટ જે પ્રમાણે ઉમેરવું હોય એ પ્રમાણે તમે લઈ શકો. કિસમિસને પણ શેકી લઈશું. કિસમિસ ફૂલે ત્યાં સુધી શેકવાની છે. હવે કાઢી લઈશું. એ જ પેનની અંદર ફરી પાછું 1 ચમચી ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થાય એટલે 2 ચમચી જેટલો ગુંદર ઉમેરી દઈશું. થોડો થોડો ગુંદર ઉમેરી અને તળી લેવાનો છે. ગુંદર તપાવેલો હોય તો એકદમ સરસ ફૂલી જશે. તો અહીંયા ગુંદર છે એકદમ સરસ ફૂલી ગયો છે. હવે કાઢી લઈશું. હવે મુઠિયાને તળવા માટે તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે મુઠિયાને તળી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીએ અને મુઠિયાને તળાવા દેવાના છે, એટલે અંદરથી બરાબર તળાઈ જાય. તો આવી રીતે મુઠિયાને વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું. મુઠિયા તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું. તો આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેવાના છે અને મુઠિયા આ રીતે ફાટી જશે. તો અહીંયા બધા મુઠિયા તળાઈ ગયા છે. હવે મુઠિયા ઠંડા પાડી અને મિક્સર જારની અંદર ભૂકો કરી લઈશું. તો મિક્સર જારની અંદર આ રીતે કરકરો ભૂકો કરવાનો છે. તો મુઠિયાનો ભૂકો કરી લીધો છે. હવે એની અંદર ઘીમાં તળેલો ગુંદર અને ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. હવે મેં અહીંયા અડધું જાયફળ, 4 એલચી અને જાવિત્રી લીધી છે, એને વાટી લઈશું. તો આ રીતે અધકચરો ભૂકો કરી લીધો છે, એ પણ ઉમેરી દઈશું. એક વાટકી દળેલી ખાંડ લીધી છે, એ ઉમેરી અને મિક્સ કરી લઈશું. ખાંડ ઉમેરી અને પછી આપણે બધું મિક્સ થઈ જાય એટલે ઘી ઉમેરવાનું છે. તો મેં અહીંયા અડધી વાટકી જેટલું પીગાળેલું ઘી લીધું છે, એ ઉમેરી દેવાનું છે અને બરાબર મિક્સ કરીશું. લાડુ વળે એ રીતે ઘી ઉમેરવાનું છે. જો અડધી વાટકી કરતાં વધારે ઘીની જરૂર પડે તો તમે ઉમેરી શકો.
તો મેં અહીંયા અડધી વાટકીથી થોડું વધારે ઘી ઉમેરેલું છે અને બરાબર લાડુ વળી જાય છે. હવે કાજુથી ગાર્નિશ કરી લઈશું. તો એકદમ સરસ આ રીતે લાડુ બની ગયા છે. તો ખાવામાં આરોગ્યદાયક અને સ્વાદિષ્ટ એવા વિવિધ લોટમાંથી બનતા લાડુ બનીને તૈયાર છે. તમને અમારી આ લાડુની રેસીપી પસંદ આવી હોય તો તમારા મિત્રો અને સ્નેહીજનોને શેર કરજો અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you.